સવાલ નંબર એક. નિરોગી માનવ આંખ ક્યાં સુધી જોઈ શકે છે? એ વીસ કિલોમીટર, બી પચીસ કિલોમીટર, સી પાંચ કિલોમીટર, ડી દસ કિલોમીટર. સાચો જવાબ એ વીસ કિલોમીટર. સવાલ નંબર બે. ફેર લવલી ક્રીમ બનાવવા માટે કયા પ્રાણીનો ચરબી ઉમેરવામાં આવે છે? એ કૂતરો, બી ભેંસ, સી સિંહ, ડી સુવર. સાચો જવાબ ડી સુવર. મિત્રો, વિડિયો છોડતા નહીં, અધૂરું જ્ઞાન નિષ્ફળતાની નિશાની છે. સવાલ નંબર ત્રણ. કયો છોડ જીવ જંતુઓ ખાય છે? એ લાલ ચંદન, બી આબો, C pitcher plant, D people. સાચો જવાબ સી પિચર પ્લાન્ટ. સવાલ નંબર ચાર. દ્વારકા કઈ નદીના કિનારે આવેલું છે? એ Ganga, B Yamuna, C Gomti, D Tapi. સાચો જવાબ સી ગોમતી. સવાલ નંબર પાંચ. સાપ પર શું નાખવામાં આવે તો તે તરત જ મરી જાય છે? એ મીઠું, બી પાણી, સી કેરોસીન તેલ, ડી પેટ્રોલ. સાચો જવાબ સી કેરોસીન તેલ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.